હે શૌનકાદિક ઋષિઓ, એક વખતની વાત છે કે બદ્રી વિશાલ ક્ષેત્રમાં સનત કુમારો બેઠા હતા. સનત, સનાતન, સનંદન અને સનત કુમાર બદ્રી વિશાલ ક્ષેત્રમાં બેઠા હતા અને ભગવત ચર્ચા કરી રહ્યા હતા. ઋષિવરો, આ ઋષિવરો જ્યારે જ્યારે બેઠા હોય ને ત્યારે ભગવાનની ચર્ચા કરે, અને મારા તમારા જેવા મનુષ્યો માણસો બેઠા હોય ને એટલે ત્યારે કોકની ને કોકની વાતો કરતા હોય. આ ભાઈએ આમ કર્યું, ઓલા બેને આમ કર્યું, ઓલા ભાઈ અહીંયા ફરવા ગયા, ઓલા બેન અહીંયા ફરવા ગયા, ઓલા બેને આ સાડી લીધી, ઓલા બેન તો આમ કરે, ઓલા ભાઈ તો આમ કરે. આપણે કોકની ને કોકની વાતો કરતા હોય. પણ ઋષિવરો જ્યારે જ્યારે બેઠા હોય ને ત્યારે સત્સંગ કરતા હોય છે. માણસ જ્યારે ફ્રી બેસે ને ત્યારે ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ. પણ આપણે કોકની ને કોકની વાતો કરતા હોય. કુથલીની કામણીમાં, કૃષ્ણદામ દામણીમાં કોકની ને કોકની વાતો કરતા હોય અને સાવ નવરા એકલા બેઠા હોય ને કોઈ આપણી હારે વાતો કરવા વાળા ન હોય તો આપણે નખ ખાય, માથામાં ખંજવાળીએ, નખ ખાય, શીખ ખાય, શીખની શીખાય ખાય. ભગવાનનું નામ તો લઈએ જ નહીં. જો કે હવે તો સાવ ઓછું થઈ ગયું છે, મોબાઈલ આવી ગયો ને, ફ્રી બેઠા હોય, કદાચ કોઈ સગાવાલા ન હોય, પરિવાર ન હોય તો આપણો ટાઈમ નીકળી જાય. કેમ? તો કે ગૂગલ બાબા આપણી સાથે જ છે, કરો ચાલુ. પણ અહીંયા બદ્રી વિશાલ ક્ષેત્રની અંદર સનત કુમારો બેઠા છે અને સત્સંગ કરી રહ્યા છે. એ જ સમયે ત્યાંથી નારદજી પસાર થયા છે. સનત કુમારોએ જોયું નારદજી ચિંતિત છે, ચિંતાતુર છે. અને ત્યારે સનત કુમારોએ નારદજીને ઊભા રાખ્યા અને કહ્યું કે હે નારદજી, ક્યાંથી આવ્યા છો અને ક્યાં જઈ રહ્યા છો? આટલા બધા ચિંતાતુર કેમ છો? જે કાંઈ પણ ચિંતા હોય એ તમે અમને જણાવો, એનો કોઈ ઉપાય અમે શોધશું. અને ત્યારે નારદજી કહે છે કે હે સનત કુમારો, હું સ્વર્ગ લોકમાંથી આ પૃથ્વી લોકમાં આવ્યો અને આ પૃથ્વી લોકમાં અલગ અલગ જગ્યાએ તીર્થ ક્ષેત્રમાં ગયો, પણ એકેય તીર્થ ક્ષેત્રમાં મને ક્યાંય શાંતિ મળી નથી. કયા કયા તીર્થ ક્ષેત્રમાં ગયો છું? અહં તુ પૃથિવી યાતો જ્ઞાત્વા સર્વત્મામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીં ગોદાવરીં તથા. એ સનત કુમારો, પુષ્કરમાં ગયો, પ્રયાગમાં ગયો, કાશીમાં ગયો, નાસિક ગોદાવરીમાં ગયો, સેતુબંધ રામેશ્વર ગયો, બધી જ જગ્યાએ તીર્થક્ષેત્રમાં ગયો, પણ મને એકેય જગ્યાએ જે મનને શાંતિ મળવી જોઈએ ને એ મનને શાંતિ ન મળે. સનતકુમારો સાંભળે છે, એવું તો શું થયું? નકર તીર્થ ક્ષેત્રની અંદર વ્યક્તિ કોઈ ગયું હોય તો અહીંયા શાંતિ થાય. આપણે અહીંથી હરિદ્વાર ગયા હોય તો જેવા તમે હરિદ્વારમાં પ્રવેશ કરો ને એટલે તમને ખૂબ આનંદ આવે. આવે કે ન આવે? આપણને ત્યાં શાંતિ મળે. અહીંથી તમે દ્વારકા જાઓ, દ્વારકાના ક્ષેત્રમાં જેવો તમે પ્રવેશ કરો ને એટલે તમારું મન છે ને એમ થાય કે ચાલ ને પેલે સૌથી પેલે બીજું કાંઈ નથી ઈચ્છા, પેલે મારા દ્વારકાવાળાને મળી લઉં, શાંતિ થાય. આમ તમે રામેશ્વર વયા જાઓ, આમ તમે નાગેશ્વર વયા જાઓ, તો કોઈ તમે તીર્થ ક્ષેત્રની અંદર તમે જાઓ ને એટલે તમને મનને શાંતિ મળે છે. તો આ તો ઋષિવર છે, નારદજી એટલે ઋષિવર કહેવાય. અને એ તીર્થ ક્ષેત્રમાં ગયા અને એને શાંતિ ન મળી, એને શાંતિ ન મળી. આ મનમાં વિચાર કરે છે. નારદજી કહે, હે સનત કુમારો, આ પૃથ્વી ઉપર મેં માણસો જોયા, કેવા જોયા? તો કે સત્યમ નાસ્તિ તપઃ શોચમ દયાદાનમ ન વિદ્યતે. અસત્ય બોલનારા વ્યક્તિઓ આ પૃથ્વી ઉપર જોયા, સદાયની માટે ખોટું બોલે, સત્યમ નાસ્તિ. બીજું તો કે તપઃ, તપ કરી નથી શકતા. બે કલાક નીચે પલોઠી વારીને બેસવાનો વખત આવે ને તો કે મારા પગ દુખે છે, હું નીચે નહીં બેસી શકું. તપ કરી નથી શકતા. શોચમ એટલે કે પવિત્રતા. વ્યક્તિ બહારથી પવિત્ર હોય છે, સારો દેખાય, સારા વસ્ત્ર ધારણ કર્યા હોય છે, પણ હૃદયથી અંદરથી તો કે પવિત્ર નથી. સત્યમ નાસ્તિ તપઃ શોચમ દયાદાનમ ન વિદ્યતે, દયા રહી નથી.
દાન રહ્યું નથી અને દાન દેવાનો કદાચ વખત આવીએ તો આપણે દાન દીધું હોય તો આપણે સો જણાને કહીએ કે મેં આ જગ્યાએ આટલાનું દાન દીધું છે. આપણે રહી ન શકીએ જ્યાં સુધી બીજાને કહી ન શકીએ ત્યાં સુધી. તો દયા દાન ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટ ભાષિણ. આવા લોકોને હે સનત કુમારો મેં પૃથ્વી ઉપર જોયા. એનાથી વિશેષ કહું ને તો મેં આ પૃથ્વી ઉપર પાખંડ જોયો. એનાથી વિશેષ કહું તો આજે માણસોના જે ભાગ્ય છે ને એ મંદ થતા જોયા. મંદા સુમંદ મતયો મંદ ભાગ્યા યુપદ્રમાહ. મંદ ભાગ્યવાળા વ્યક્તિઓ મેં જોયા છે. આ જોઈને મને દુઃખ થયું. અરે એનાથી વિશેષ કહું તો આ પૃથ્વી ઉપર જે પહેલે યોગીઓ હતા ને એવા યોગીઓ અત્યારે જોવા પણ મળતા નથી. ન યોગી નૈવ સિદ્ધો વા ન જ્ઞાની સત્ક્રિયો નરહ. એવા કોઈ જ્ઞાનીજનો પણ અત્યારે આ કલયુગમાં જોવા મળતા નથી. નારદજીને દુઃખ થયું.